તો ભડકાઉ ભાષણ મામલે જે મૌલાના સલમાન અઝહરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે, જ્યાં ભડકાઉ ભાષણ મામલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે કે જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મોડાસા કોર્ટમાં રજૂ કરાયા છે, જ્યાં ગત તારીખ ચોવીસે લાગણી દુભાઈ તેવું ભાષણ આપ્યું હતું. તો મોડાસામાં સર્જાયેલા જે યોજાયેલા હતા જે કાર્યક્રમ, એમાં ભાષણ આપ્યું હતું, જ્યાં મોડાસા ટાઉન પોલીસની ટીમે જે ફરિયાદ નોંધાઈ છે, જ્યાં મૌલાના સલમાન અઝહરીને જે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ભડકાઉ ભાષણ કર્યું હતું અને ત્યારબાદ મૌલાના જે છે એને મોડાસા ટાઉન જે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને જે બાદ આજે મૌલાના સલમાન અઝહરીને કોર્ટમાં રજૂ કરાયા હતો, જ્યાં પુસ્ત જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે મોડાસામાં તે રજૂ કરવામાં આવ્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો કે જ્યાં ગત ચોવીસ તારીખે લાગણી દુભાઈ તેવું ભાષણ આપ્યું હતું.